રાજ્યના મુખ્યમંત્રીની હાજરીમાં કચ્છ લોકસભાના ઉમેદવારે અભિજીત મુહૂર્તમાં ઉમેદવારી પત્રક ભર્યું.
આગામી લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવનાર ભારતીય જનતા પક્ષના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની વિશેષ હાજરીમાં પોતાનું ઉમેદવારી પત્રક ભર્યું હતું. રાજ્યમંત્રી વાસણભાઈ આહિર ભાજપના ધારાસભ્યોની સાથે ચૂંટણી અધિકારી રેમ્યા મોહન સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવતા ભાજપના ઉમેદવાર માટે અને કચ્છના રાજકીય ઇતિહાસમાં ચૂંટણીમાં દાવેદારી નોંધાવતી વખતે રાજ્યના મુખ્યમંત્રી હાજર રહ્યા હોય ઘટના પ્રથમ વખત બની હતી. આ વાતને કચ્છ પ્રત્યેનો મુખ્યમંત્રીનો પ્રેમ કહેવો કે પક્ષના ઉમેદવારના પરાજયની શંકા, આ વાત ભુજ શહેરમાં ચર્ચામાં રહી હતી. મુખ્યમંત્રી ભુજ એરપોર્ટ પરથી નિર્ધારિત કાર્યક્રમને ચાતરીને સીધા સભા મંડપ સ્થળે પહોંચ્યા હતા. આયોજિત કાર્યક્રમ મુજબ સભા મંડપ સ્થળે જતા પહેલા કચ્છ ભાજપના પીઠ અને પાયાના અગ્રણી સ્વર્ગીય અનંતભાઈ દવેની પ્રતિમાનું અનાવરણ કરવાના હતા. સભા સ્થળે કાર્યકરોને આકર્ષવા અને જકડી રાખવા નાનો લોકડાયરો પણ ગીતાબેન રબારી અને સાથીદારોનો રાખવામાં આવ્યો હતો. ઉપસ્થિત જનમેદનીને સંબોધનના મુખ્યમંત્રીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને રામ મંદિર નિર્માણનું સ્વપ્ન ભાજપ કરશે જ એમ કહી મંદિર નિર્માણનું ફરી એક વખત લોકોને દેખાડ્યું હતું. મુખ્યમંત્રીએ ઉમેદવાર અને પક્ષના ટેકેદારો સાથે રોડ શો યોજી જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ વિનોદ ચાવડાએ ઉમેદવારી નોંધાવી હતી. આચાર સંહિતાને ધ્યાનમાં રાખી કલેક્ટર કચેરીથી બસો મીટર દૂર પત્રકારો સાથે રોડ ઉપર જ મુલાકાત ગોઠવી હતી.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદ ચાવડાનું નામાંકન ભરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, લોકોએ ઉત્સાહ ઉમંગથી વાજતે ગાજતે આજે નામાંકન ભરાણું છે. જે શરૂઆત જ આટલી બધી ભવ્ય હોય તો આવનારા દિવસોમાં લડાઈ કેવી ભવ્ય હશે. સો ટકા ભારતીય જનતા પાર્ટી કચ્છમાં વિક્રમજનક લીડથી વિજય પ્રાપ્ત કરશે અને છવ્વીસે છવ્વીસ બેઠક ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જીતશે અને પુનઃ નરેન્દ્રભાઈ મોદી આ દેશના વડાપ્રધાન બનશે, તેમાં કોઈ પ્રકારની શંકા નથી.
ના, કોઈ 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 ક્યાંય અસંતુષ્ટ નથી. ભાજપમાં નામ અમે બહુ વહેલા જાહેર કરી દીધા છે. લોકો બધા કામે લાગેલા છે. ટિકિટ માગનારા લોકો પણ હવે ઉમેદવારના સમર્થનમાં કામે લાગ્યા.
ખાસ કરીને તાલાલા બેઠક પર સુપ્રીમ કોર્ટે પેટા ચૂંટણી પર રોક લગાવી છે, શું કહેશો?
હજી કાયદાકીય અભ્યાસ અમારા લોકો કરશે. કોર્ટ કે એ તો માનવાનું જ હોય, સવાલ જ નથી.
સાહેબ, આ વખતે લોકસભાની ચૂંટણીમાં વિકાસનો મુદ્દો હશે તે રાષ્ટ્રવાદનો મુદ્દો હશે?
બધા મુદ્દા હશે. દેશ કોના હાથમાં સલામત અને સાથે સાથે પાંચ વર્ષમાં મોદીની કામગીરી અને પંચાવન વર્ષમાં કોંગ્રેસની કામગીરીની સરખામણી, ભવિષ્યનું ભારત કોણ નિર્માણ કરશે, આ વાત મતદારોમાં લઈ અને આપણે આગળ વધી રહ્યા છીએ. દરરોજ છવ્વીસે તો શક્ય નથી, પણ અલગ અલગ દિવસે ચાર તારીખ સુધી જ્યાં જ્યાં ફોર્મ ભરાય છે ત્યાં હું જાઉં છું. આવતીકાલે રાજકોટ જવાનો છું. હે, છવ્વીસે છવ્વીસ.
પહેલી વખત નામાંકન ભરવા માટે એવું બન્યું હોય કે મુખ્યમંત્રી કચ્છ આવ્યા હોય સાંસદ માટે, તેને શું કહેશો?
વિશ્વની સૌથી એક નામ એક નંબરની પાર્ટીના ઉમેદવાર તરીકે એક તારીખે અને પહેલું જ ફોર્મ આજે મારું જ્યારે નામાંકન થયું છે ત્યારે કહી શકાય કે પહેલો ગા રાણાનો, એટલે કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબની ઉપસ્થિતિની અંદર આજે નામાંકન કરવામાં આવ્યું, ફોર્મ ભરવામાં આવ્યું.
રાજુભાઈ.
મારા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના બધા આગેવાનો, બૂથ લેવલના કાર્યકર્તાઓ અને મોરબી અને કચ્છની જનતાની ઉપસ્થિતિની અંદર અનેક સરપંચો અને સામાજિક આગેવાનો, પ્રમુખોની ઉપસ્થિતિની અંદર આજે ફોર્મ ભરવામાં આવ્યું છે. વિશાળ એક શક્તિ પ્રદર્શન સાથે આજે બે કિલોમીટરથી વધારે આજે રોડ શો કરવામાં આવ્યો હતો અને જે ઉત્સાહ અને આનંદ પ્રજાની અંદર છે, કાર્યકર્તાઓની અંદર છે, ત્યારે એટલું જ કહીશ આજના દિવસે કે જે બે હજાર અને ચૌદની અંદર મને પ્રજાજનોએ જે બે લાખને ચોપન હજારની લીડ મને આપી હતી, આ વખતે મને પ્રજા ઉપર વિશ્વાસ અને ભરોસો છે, મારા સંગઠન ઉપર મને પૂરો સંપૂર્ણ મને વિશ્વાસ છે કે બે લાખ બે ત્રણ લાખ અને ચોપન હજારની લીડ પુનઃ એકવાર આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના સંકલ્પને સાકાર કરીને કચ્છ મોરબીની સીટ હાંસલ કરશે.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ threading, advance haircut, hair ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા.
તેમજ bridal makeup, air brush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: વીસ એ, બેન્કર્સ કોલોની, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી, અઠ્ઠાણું બસો છપ્પન બાવીસ જીરો પંચોતેર. વંદના ગાંધી, અઠ્ઠાણું સાતસો ચોરાણું અડસઠ પાંચસો છત્રીસ.